ભરૂચ જિલ્લામાંથી પસાર થતા express way, bullet train project અને ભાડભૂત બેરેજ યોજનાના નિર્માણમાં જમીન ગુમાવનાર ખેડૂતો છેલ્લા ઘણા સમયથી સહાય વળતરની રકમને લઈને આંદોલનના માર્ગે વળ્યા છે. આ પહેલા પણ ખેડૂતોની કમિટી દ્વારા કેન્દ્રીય મંત્રી નીતિન ગડકરી સાથે મિટિંગ કરવા છતાં પણ આ સમસ્યાનો ઉકેલ ન આવતા હવે વિવાદ વધુ વકર્યો છે. ખેડૂતો અપેક્ષિત વળતરની માંગણીને લઈ મક્કમ છે, તો સરકાર પણ કોઈ પણ સંજોગોમાં વહેલી તકે expressway, bullet train project અને ભાડભૂત બેરેજ યોજનાની કામગીરીને પૂર્ણ કરવાના મૂડમાં છે. જ્યાં બત્રીસ ગામના ખેડૂતોએ પોતાના ચૂંટણી કાર્ડ જમા કરાવી આગામી લોકસભા બે હજાર ચોવીસની ચૂંટણીનો બહિષ્કાર કરવાની ચીમકી ઉચ્ચારી હતી. ભરૂચ જિલ્લાના હાંસોટ, અંકલેશ્વર અને આમોદ સહિતના બત્રીસ ગામના ખેડૂતો ભરૂચ કલેક્ટર કચેરી પહોંચતા ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો. ઉલ્લેખનીય છે કે ભરૂચ જિલ્લાના ખેડૂતો લાંબા સમયથી જમીનના વળતરની માંગણીને લઈ લડત કરી રહ્યા છે. અન્ય જિલ્લાઓમાં કોઈ સમસ્યા નથી, પરંતુ ભરૂચ જિલ્લાના ખેડૂતો વળતરની રકમને લઈ અસંતોષ વ્યક્ત કરી આવનારી લોકસભા બે હજાર ચોવીસની ચૂંટણીમાં નેતાઓ અને અધિકારીઓને ગામમાં પ્રવેશવા પર પ્રતિબંધ ફરમાવી ઉગ્ર વિરોધ દર્શાવવાની ચીમકી ઉચ્ચારી છે.
આજ રોજ ભરૂચ જિલ્લાના તમામ અસરગ્રસ્ત ખેડૂતો અહીંયા એકત્રિત થયા છે. મુખ્ય વાત એવી છે કે વળતરની બાબતમાં ખૂબ મોટી વિસંગતતા જોવા મળી. સુરત જિલ્લાની અંદર માંગરોળ તાલુકામાં જ્યારે છ દસમાં બે હજાર ચોવીસ ત્રેવીસની અંદર જો વળતર સત્તરસો રૂપિયા મીટરનો ભાવ આવતો હોય તો ભરૂચ જિલ્લામાં કેમ નહીં? અને અહીંયા નજીવો વધારો પંદર વીસ રૂપિયા, પાંત્રીસ રૂપિયા અને સાહીઠ રૂપિયા સુધીનો વધારો આપ્યો છે, એ બિલકુલ અયોગ્ય છે. માટે અમે ઘણીવાર રજૂઆતો કરી, જનપ્રતિનિધિને રજૂઆત કરી, પત્ર પણ લખ્યા પ્રધાનમંત્રીશ્રીને, પણ છતાં એનો કોઈ ઉકેલ નથી આવ્યો. એટલે આજે અમારે ના છૂટકે હવે આ ચૂંટણી કાર્ડ અમે જમા કરાવી રહ્યા છે અને બે હજાર ચોવીસની મતદાનથી અમે અળગા રહીશું. માટે અમે ઓરિજિનલ ચૂંટણી કાર્ડ હવે અહીંયા જમા કરાવી રહ્યા છે. લોકતંત્રની અંદર પ્રજા સર્વોપરી હોય છે, છતાં અમારી વાત કેમ નથી માનવામાં આવતી? અને યોગ્ય વાત છે, અમારી કોઈ ખોટી માંગણી પણ નથી, છતાં આ જ જિલ્લામાં આવીને આ તકલીફો ઊભી થાય છે. માટે અમે અહીંયા તમામ લોકો જે અસરગ્રસ્ત ખેડૂતો છે અને અન્ય ગામના ખેડૂતો પણ અહીંયા ચૂંટણી કાર્ડ જમા કરાવવા આવી ગયા.